Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, મહાદેવ હર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છે? રામ રામ, સીતારામ ડાયરાને બધા મોજમાં ને? આપણે મસ્ત મજાના ડેઈલી બ્લોગની શરૂઆત કરી દીધી છે આજથી. હવે જોવાનું ચૂકશો ને, આપણો ડેઈલી બ્લોગ આવશે. એટલે ટાઈમ મળશે એ રીતના બ્લોગ શૂટ કરીને મૂકતા જશું, પણ ધીમે ધીમે આપણે બ્લોગ શરૂ કરવાના છે. આજથી જો આપણે મસ્ત મજાના બ્લોગ શરૂ કરી દીધા છે. વાગી ગયા છે 7:45. આજે બ્લોગ શરૂ કરવા મોડું થઈ ગયું, કેમ કે ઉઠવામાં જ મોડું થઈ ગયું. આજ તો પાણી વયું ગયું, પાણી ભરવાનું હતું, કેમ કે હમણાં લગ્ન પ્રસંગમાં હતા, કાકાના દીકરાના લગ્ન હતા, તો એમાં એ બધું પતાવીને નવરા થયા ને તો હમણાં એટલા બધા થાકી ગયા છે ને તો નીંદર ઉલટી જ નથી થઈ, એવું બધું હમણાં હાલે છે. હવે મોડું થઈ ગયું ઉઠવામાં, જેથી કરીને પાણી બી વહી ગયું, પાણી ભરવાનું બાકી રહી ગયું. <laughs> તો હું તમને બતાવું, જો બહાર બધું ટાંકો છલકાઈને બહાર રેલમ છેલ થઈ ગયું. પાણી તો વહી ગયું, ભરાણું નહીં, જોકે પીવાનું ભર્યું હતું. તો જે બેડું ભર્યું હતું ને એ બેડું પાછું રેડી દીધું અને ઘરના તો બધા સૂતા છે હજી, પછી તમને બતાવીશ. તો આજથી આપણે જે બ્લોગ શરૂ કર્યા છે, કોમેડી શોર્ટ્સ વિડીયો તો આવે જ છે, જે તમે જોવો છો, ખૂબ હસો છો અને હું ખૂબ હસાવું છું તમને બધાને, તમને બધાને મોજ પડે છે. તો thank you so much મારા વિડીયો જોવા માટે. હવેથી આ બ્લોગ બી જોજો, તમને મસ્ત મજાનું મજા આવી જશે બ્લોગ જોવાની, તો જોવાનું ચૂકશો નહીં. હવે બનશે તો આપણે રોજ ડેઈલી બ્લોગ મૂકશું, પણ જેમ ટાઈમ મળશે એમ બ્લોગ મૂકતા જવું, કેમ કે બધું શૂટ કરવાનું એટલે વાર લાગી જાય થોડુંક, અને બ્લોગમાં તો વધારે વાર લાગે, કેમ કે બધું શૂટ કરવાનું. જો આપણે ચા મૂકી દીધો છે, ચા ઉકળવાની તૈયારીમાં છે. ચા આપણો special Kathiawadi tea special, Rajkot special ચા છે. હાલો હવે આપણે એને ઉકાળી લઈએ. જો આ છે આપણા મસ્ત મજાનો ચા બને છે, તો ચા બની જાય એટલે તમને ચા પીવા બોલાવશું. તો ચાલો, તો મસ્ત મજાનો ચા ઉકળે છે આપણો રાજકોટ સ્પેશિયલ કાઠિયાવાડી ટી.
ઠંડી બી છે અને મસ્ત મજાનો આદુ બી નાખી દીધું, બધું કમ્પ્લીટ છે, ખાલી ઉકાળવાનું બાકી છે. તો જો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, જોયા કરો. જો આદુ બી નાખી દીધું છે, બધું કમ્પ્લીટ છે આપણે. થોડીક ભૂકી નાખવી પડશે એવું લાગે છે, ચાખી લેવાય. ખાંડ બરોબર છે ને, જોઈ લે ચાખીને. ચલો પેલા હું ચાખી લઉં પછી તમને આપું છે. થોડીક ખાંડ નાખવી પડશે, થોડીક ભૂકી નાખવી પડશે, પછી મસ્ત થઈ જશે આપણો રેડી ચા. ઘણી પછી બહુ ગળો થઈ જશે ને તો પછી ના હાલે. પપ્પા પછી બહુ ગળો ચા નહીં પીતા, એટલે મીડિયમ ચા પીએ. હું તો છે ને ફૂલ ઠંડો ઠંડો છું એટલે ગળો ચા પીવું. એમ પહેલાં છે ને ચા મારે મીઠો જ હોય, કેમ કે થોડોક વધારે એમ કડક ને મીઠો હોય ને તો ચા. પણ પપ્પા એટલો બધો ગળો ચા ન પીવે, એટલે થોડુંક ખાંડ ને બધું માપસર રાખવાનું અને સારો ચા બને. એ આપણને ગળો ભાવે એટલે બધાને તો ગળો ભાવે એવું જરૂરી નથી, બરોબર? એ માટે આપણે મીડિયમ ચા રાખીએ. તો બની કમ્પ્લીટ થઈ ગયું છે, ઉકળી ગયું. તો એવું છે. તો હાલો સ્ટેન્ડ થોડુંક મીડિયમ પાછું કરી નાખીએ અને મસ્ત મજાનો આપણો પાછો શૂટ કરી લઈએ. હવે જો ચા તો રેડી થઈ ગયો છે, હવે કાઢી લેશું ચાને. ચાને કાઢીને કમ્પ્લીટને આપણે ધરી દઈશું, ધરીને પછી આપણે ચા પી લઈશું અને તમે બી આવી જાઓ બધાય ચા પીવા. તો ચાલો ફ્રેન્ડ, જો આ ચા બનીને કમ્પ્લીટ છે ને આપણે મસ્ત મજાનો કપમાં, કપ સોરી વાટકામાં કાઢી લીધો છે. અને કેમ કે હું રકાબીમાં ચા ઓછો પીવું છું બને ત્યાં સુધી, કેમ કે અમે વાટકામાં જ ચા પીવું પહેલેથી, નાનપણથી એવી આદત છે. તો બહાર જાય તો રકાબીમાં પી લઈએ છીએ, એવું બી નથી, પણ આમ તો ઘરમાં હોય તો આપણે વાટકા જેવી મજા નહીં, એવું છે દેશી. તો જુઓ મસ્ત મજાનો, હાલો બધા આવી જાઓ ચા પીવા, મસ્ત મજાનો દેશી આપણો કાઠિયાવાડી સ્પેશિયલ ચા.
ચાલો, welcome to my home. અને ફર્સ્ટ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો, જો ગમે તો આગળ શેર કરી દેજો અને લાઈક કરવાનું ભૂલાય નહીં. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જે મારા વ્યૂઅર્સ છે, વ્યૂઅર્સને તો નોટિફિકેશન મળશે ને જોશે જ, પણ બીજા લોકોને બી નોટિફિકેશન મળે ને જોવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મને મોટિવેશન મળે અને મને નવા નવા વિડીયો બનાવવાની એકદમ આમ ઉમદા મેં હિંમત જાગી જાય. તમારા માટે શોર્ટ વિડીયો બનાવું, તમને હસાવું તો છું જ, જેમાં તમે મને સાથ સહકાર અને સપોર્ટ ખૂબ સારો આપ્યો છે. તો આ બ્લોગની એક શરૂઆત કરું છું, તો આમાં બી તમે મને સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, બીજાને શેર કરજો, ગમે તો આગળ શેર કરી દેજો તમારા ગ્રુપમાં, તમારા ફેમિલી મેમ્બરોમાં. અને હવેથી હું બી તમારા ફેમિલી મેમ્બરમાં જોડાઈ ગયો છું. યુટ્યુબ ફેમિલી મારું ફેમિલી જ છે. તો ચાલો હવે આપણે ચા પીને પછી પાછા કન્ટિન્યુ કરશું બ્લોગ. તમને પાછું બધું બતાવું છું. મારા આ છે, હું કિચનમાં છું અત્યારે, છે મારું કિચન, એ છે મારું કિચન. આ કપડાં શું કે કેમ કે હમણાં લગ્ન હતા ને, મારા કાકાના દીકરાના લગ્ન હતા, તો બધું કપડાં બી એટલા ધોવાના ભેગા થઈ ગયા છે. પછી હું તમને મળાવીશ મારા વાઈફને, મારી દીકરીને, મારા પપ્પાને. મારા ભાઈ તો એરપોર્ટમાં સર્વિસ કરે છે એટલે એનો ટાઈમિંગ ફિક્સ નથી હોતો, એ તમને મળાવીશ. આ લોકો હજી બધા સૂતા છે, તો હું તમને પછી મળાવીશ ફેમિલી મેમ્બરને. અત્યારે ઘર જોયું તમે, અમારો કિચન છે ને આ છે ને, જો હું તમને બતાવું, આ મારો બીજો રૂમ છે પાછળનો, કિચનની પાછળનો. જોઈ, ટીવીનો રૂમ છે, ટીવી છે. અહીંયા મંદિર છે, તમે હમણાં જોયું, મેં તમને દેખાડ્યું બ્લોગમાં, મંદિર છે અને આપણું ટીવી છે. અને આ જે દરવાજો છે ને એ પાછળ શેરી પડે છે, અહીં તમને હમણાં પાછી દેખાડું છું ખોલીને. આ બધું હટાવવું પડશે, ખુરશીની બધું આડું છે, એટલે હું તમને હમણાં ખોલીને બતાવ્યું. પાછળ શેરી છે અને આ જે મેઇન ડોર છે ને, આ કિચનવાળો મેઇન ડોર છે ને, આ આગળ ડેલી પડે છે, એ તમને બતાવું. જો આ છે ને એ ડેલી છે આપણી, આ ફળિયું છે, સંડાસ બાથરૂમ, આ આપણું ફળિયું છે. અહીંથી ઉપર જવાનું રસ્તો ને આ આપણું મકાન છે. જો આ ડેલી છે ને આ બહાર આપણો મેઇન રોડ છે, જે મેઇન રોડ છે. આ જે ડેલી બાજુ છે ને એ મેઇન રોડ છે ને ઓલા દરવાજા પાછળ છે ને એ શેરી છે. હવે આ હું તમને હમણાં બતાવું. પહેલાં ચા પી લેજો, ચા કાઢીને રાખ્યો ને ચા ઠરી જાય ને આપણો તો વળી પાછો ગરમ ગરમ પીવો પડશે. દરવાજો બંધ, ઠંડી છે ને તો હું દરવાજો બંધ જ રાખું છું. હાલો આપણે ચા પી લેશું. તો હાલો આવી જાઓ બધાય, મસ્ત મજાનો દેશી કાઠિયાવાડી ટી ચા પીવા. હાલો પછી દિવસની શરૂઆત કંઈક થાય ને મગજ ખુલે અને ફ્રેશ થઈ જાય આપણે. તો હાલો બધા આવી જાઓ ચા પીવા. Welcome to my home, welcome to my blog. ચાલો મળીએ હવે થોડોક શોર્ટ બ્રેક પછી, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. હાલો ફ્રેન્ડ્સ, હું તમને ઓલી બાજુનો દરવાજો બતાવું. અહીંયા શેરી પડે છે અમારે. હાલો હું તમને બતાવું. હા શેરી છે. આ પાછળનો દરવાજો છે અને આ શેરી છે. ઓલી બાજુ જે ડેલી બાજુ છે ને એ મારે મેઇન રોડ છે, આ શેરી છે. જોયું તમે વાહન? આ મારી ગાડી છે એક્ટિવા. અમે ગાડી બધા અહીંયા જ રાખી પાછળ, કેમ કે ઓલી બાજુ હાઈવે રોડ છે ને તો અહીંયા ગાડી ના રાખીએ અને આ બધું અમે પાછળ જ રાખીએ. પાછળના દરવાજા સાઈડ ગાડી રાખીએ પાર્ક એમ બધા. અને બધા શેરીમાં પાછળ ઘર પાછળની સાઈડ જ રાખીએ. હું તમને આગળ બતાવું. બંધ કરી નાખે, મચ્છર એટલા અંદર આવી જાય છે, ખુલ્લું રહે. ભાઈ છે ને ડેલી તાળું મારીને જાય, જો બહારથી તાળું બંધ છે. એ શું કામ ખબર કે એરપોર્ટમાં જોબ કરે છે ને તો વહેલા વહી જાય, તો રાતે તો હવે વહેલા ઉઠાડે નહીં. ક્યારેક એને 5 વાગે જવાનું થાય, 4 વાગે વહેલી સવારે જવાનું થાય, બારે ડેલી તાળું મારીને વયા જાય. કેમ કે ત્યારે તો નીંદર બગાડાય નહીં અને બધા સૂતા હોય, તો પછી અમે ખોલી નાખીએ. એટલે એવું હોય તો બહાર તો ડેલી નહીં ખોલીએ, હું તમને ઉપર ચડીને બતાવું, કોઈક દેખાય ને પછી ખોલીએ એમાં ડેલી. આ શેરી છે. જો એવી શેરી છે મારી. અને આ છે ને એ બિલ્લીનું ઝાડ છે, આ દેખાય ને એ બિલ્લીનું ઝાડ છે. અને આ મારા ઘરની બાજુમાં 100 પીસનું ઝાડ છે. જો ચાંદામાં આછા આછા દેખાય છે જો અહીંયા. તો એવી રીતના છે. હવે મારે એક ઉપર અમારો રૂમ છે જેમાં શીતલ ને જીનુભાઈ સૂતા. હાલો હું તમને બતાવું. ધીમે ધીમે જવું જોઈએ એને કે જીનું ઉઠી જાય.
જો કેવું ગ્રીન એરિયા છે ને, મસ્ત ઝાડવા. જો બસ નીકળી, સિટી બસ. સો અમારે સિટી બસ ચાલે છે અહીંયા. એલોવેરા, તિલક તુલસી છે. જો અહીંયા કપડાં સુકાય છે, જો આ ધોયેલા રાતે. જો આ બધું અહીંયા તુલસી છે ને, એ હવે કઢવાના, બદલાવાના છે. જો સુકાઈ ગયા. આ બધું પડ્યું છે અહીંયા, જો આ બધું રેલમ છેલ. અહીંથી આ મારો રૂમ છે. અને અંદર જાખું આપણે જીનું સુતા છે, મમ્મી સુતા છે. હવે જોઈએ હમણાં ધીમે ધીમે જાવ. નીચે સુતા છે હજી, ઉઠ્યા નથી. જો જીનો ઉઠી જાય ને તો પછી કાંઈ કામ ન કરવા દે. સુતા છે. આજ રવિવાર છે ને, અમે હુવા દીધા છે, ભલે સુતા આરામ કરે, નકર તો વહેલું ઉઠવાનું જ હોય. હવે આ છે ને ઉપરની સાઈડ છે. જો ઉપર મારા પપ્પા સુતા હોય. આ જો ઉપર આવી ગયા હોય ત્રીજા માળે, થર્ડ ફ્લોર. આ કપડાં બી આપણે જ છે, સુકાય છે. જો લગ્નથી આવ્યા ને તો બધા કપડાં એટલા ભેગા થઈ ગયા છે. આ એ બાજુવાળાની અગાસીમાં સુકવાય. આ બાથરૂમ, આ ઉપરનું બાથરૂમ. જો મારું શૂટ દેખાઈ જાય છે આમાં તમને કાચમાં. જો તો અંદર જાઓ, અંદર પપ્પા સુતા છે. આપણે કોઈને ઉઠાડવા નથી, કોઈ નીંદર નથી બગાડવી, પણ એમને શૂટ કરીને તમને બતાવી દીધું. બરાબર. ચાલો નીચે ઉતરી જાય તો પાણી તો વહી ગયું. હું મોડો વિશાળ ઉઠાડવાનું, બીજાની નીંદર તો થોડી બગાડે આપણે. ખુદ મોડો ઉઠ્યો આજ. હાલો હવે આપણે નીચે જઈએ પાછું.
તો આવું કંઈક લોકેશન છે મારા બહારનું. હમણાં ઉઠે ને પછી બધાને મળાવું તમને ઉઠે પછી. આપણા પહેલી જે ચેનલ હતી ને બ્લોગની, એમાં તો બધાને ખબર જ છે, જે મારા જૂના વ્યુઅર્સ છે એ લોકોને. મારો બધા એમાં બી મારા ઘણા વિડીયો આવ્યા હતા. પહેલી ચેનલ અત્યારે મારી ટેકનિકલ ઇસ્યુઝને કારણે બંધ છે, એટલે કરીને અમે નવી ચેનલ ચાલુ કરી. નવી ચેનલમાં મેં કોમેડી શોર્ટ્સ વિડીયો જ બનાવ્યા હતા. હવેથી બ્લોગ ચાલુ કરું છું, તો બધા સાથ સહકારને સપોર્ટ આપજો, જેથી કરીને આ ચેનલ બી મારી ગ્રો કરે. એમાં બી મારે પહેલી ચેનલમાં 5300 સબસ્ક્રાઈબર તો થઈ ગયા હતા, પણ કંઈક ટેકનિકલ ઇસ્યુઝને કારણે, જે કોપીરાઇટ ને એ બધું, એના કારણે મારી ચેનલ અત્યારે બંધ છે. તો એમાં મારા ડેઈલી બ્લોગ આવતા, જે જોતા એમને ખબર છે મારા વ્યુઅર્સને. તો આમાં તો શોર્ટ વિડીયોઝ હું કોમેડી બનાવતો હતો. હવેથી બ્લોગ સ્ટાર્ટ કર્યા છે, તો બધાય જોજો, મજા આવે તો આગળ શેર કરજો. હાલો, હવે તમને આખો પરિચય, ઘરનો પરિચય કરાવી દીધો છે. હવે હું ફેમિલી મેમ્બરનો પરિચય કરાવીશ ઉઠે એટલે. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, સબસ્ક્રાઈબ કરી લેજો. મસ્ત મજાના આપણા બ્લોગ આવશે. જોવાનું ગમે તો આગળ શેર કરી દેજો. તમને ગમે તો કમેન્ટ કરજો તમને કેવું લાગ્યું. એ તો ખાસ ભૂલાઈ ગયું તમને કહેવાનું, કમેન્ટ તો કરજો કે શું તમને કેવો લાગ્યો બ્લોગ. કોમેડી શોર્ટ વિડીયો તો જોવો જ છો, એમાં બી કમેન્ટ કરજો. એના કમેન્ટ બી આમાં કરજો. તો તમને આમાં તો ઠીક છે, કોમેડી જોતા હોય આપણે સ્ક્રોલ કરતા હોય એટલે એ આગળ વહી જાય શોર્ટમાં, પણ આમાં કમેન્ટ કરીને કહેજો તમને કેવા લાગે છે short video comedy, Gujju comedy king. <laughs> તો ચાલો મળીએ હવે થોડી વાર રહીને, થોડોક બ્રેક પછી શોર્ટ પાછા મળીએ. મારે શોર્ટનું શૂટ કરવાનું છે, એટલે થોડુંક શોર્ટનું શૂટ કરી લઈ, પછી મળીએ પાછા બ્લોગમાં. કન્ટિન્યુ રહેજો ફ્રેન્ડ્સ.
ચાલો.
જો હવે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, જવા માટે દુકાન. જો જીનો ઉઠી છે, ઉઠી ગઈ, 10:45. જીનો કે તો જય જય માતાજી.
ચીચી પાચી.
માતાજી. જીનો ઉઠી ગયા, ડાગલા ચાલુ. યાહુ આઈ આપુ આપુ આપુ. શેનું મામ ખાવું? દૂધ પીધું. શું મામ ખાવું? ગાંઠિયા.
ગાંઠિયા.
પછી બીજું?
શીરો.
શીરો અત્યારમાં. પછી બીજું? બીજું મામા.
મામા.
તો ચાલો, એવું છે.
ફાફડી ગાંઠિયા? ફાફડી ગાંઠિયા નથી જી ને, વણેલા ગાંઠિયા છે. હાલી આપો.
Chinu Chinu.
Hello hello, Chinu Chinu કે.
Hello hello, Chinu Chinu.
Hello, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તું બોલ તો.
કીજી.
શું છે નાસ્તામાં જીનું?
હા, શું છે નાસ્તામાં બેટા?
ચીચા.
અને આ
ગાજર.
ગાંઠિયા.
ગાંઠિયા, વણેલા ગાંઠિયા.
તો હાલો બધા ચા નાસ્તો કરવા કાજી. ચાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, welcome back to our new vlog. આજે ચા નાસ્તામાં છે ચા અને વણેલા ગાંઠિયા. તો આવી જાઓ બધા ચા નાસ્તો કરવા. જીનુ એને લઈ આવી છે કે હાલો બધા ગાંઠિયા ખાવા, કે બધાને ચાલો બધા ગાંઠિયા ગાંઠિયા ખાવા લઈ આવી છો ને તું?
આને ખવડાવવા, ખવડાવે.
અને કેમ ખાશે એમ? ચાલો જીનુ.
ખીચામાં. હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે નીકળશું દુકાને જવા માટે. ત્યાં જીનુબેન સૂતા છે, ટોયોને લઈને સૂતા છે. હજી
આજે તો હજી અમે ઉઠ્યા ને ચા નાસ્તો કરી.
જો જોતા જોતા. તો ચાલો હવે આપણે દુકાને જઈશું. હવે કન્ટિન્યુ વિડીયો કરશે જીનુના મમ્મી. તો ચાલો ચાલો ફ્રેન્ડ્સ, જો આપણે આવી ગયા છીએ દુકાને અને હવે દુકાન ખોલશું. તો છે આપણી દુકાન. પાણી ભરવા ગયો, બધે સરખું કરવું પડશે. પેલા પાણી મૂકી દે, પાણી ભરવા ગયો તો બહાર સાફ સુફ કરી નાખી અને બસ વ્યવસ્થિત કરી નાખી દુકાન ને પછી મળીએ થોડી વાર રહીને. હાલો શેનું આવું કઈ બોલો.
Halo, Chinu,
હા, શું જીનું એવું કર્યું? પૈસા ગોઠવા
bisa gote.
હે, પછી શું કરશે?
Done.
હા, કેટલા પૈસા ગોઠવા 10 વાળી ઢગલો કરી દીધો. હા.
Ayo, Papa, ayo, Mama lukaye.
બોલા.
Ayo.
હાય.
Ayo, ayo,
કબડ્ડી.
એનું શું રમે છે?
પૈસાથી રમે છે.
પૈસાથી ક્યાં છે પૈસા? પૈસા ક્યાં?
આ શું છે? આ શું છે?
ઈ શું છે?
બોલ.
બોલ. કેવો બોલ? કેવો છે બોલ?
કલર.
Colour colour. મને હવાર કે કલર કલર બોલ આપો. Colour colour.
ધોયો? આ ધોયો?
તારે ના ક્યાં ધોવાનો દીધો?
રબરની વાસ આવે.
રબરની વાસ આવે. ધોવા નથી.
અરે ભાઈ, મોટે ન અડાડે.
ઈ મોઢે નહીં હો, છી વાળું છે.
ધોવા પડશે પેલા.
એ ધોયો નથી, ધોવા જ ન દીધો. લઈ દીધો.
આઈ આમ કર, આનો જારી કાઢ નાખી.
તારી કાઢ નહીં.
હા.
ચાઈ ચાઈ.
ક્યાં હંતાઈ ગઈ છે?
જીનું કેમ રમી હતી?
ડિસ્કો દાંડિયા.
આમ કા આમ રમી હતી? કેમ રમી હતી? દેખાડજે. જીનું, ભાઈ કાકાના લગ્નમાં કેમ રમી હતી? ભાઈ કાકાના લગ્ન હમણાં કોણ આવ્યું હતું? પપ્પાને કે હમણાં કોણ આવ્યું હતું? હમણાં કોણ આવ્યું હતું?
કોણ ઘરે આવ્યું હતું આપડી?
આપણે ઘરે કોણ આવ્યું હતું જીનું હમણાં? ભાઈ કાકા કે.
હું કાકા.
બીયુ કાકા.
પછી બીજું કોણ?
કાકી.
હા, પછી?
ભાઈ.
ફઈ, પછી?
બુઆ.
ઉવા.
હે, પછી તે શું કર્યું રમી?
મમ્મી.
હે?
ના, એમ કે ચોકલેટ આપો.
હે, ચોકલેટ આપવાનું કીધું તું? એમ કીધું તને ચોકલેટ આપો એમ એમ કીધું? હે, તો પછી તે ખાધી?
દોતેને ના ભઈએ.
ના પાડે ચોકલેટ. કોણ ડોક્ટર ના પાડે?
ડોક્ટરે ના પાડી.
ડોક્ટર શું કહે?
ડોક્ટરે ના પાડી.
ડોક્ટર ચોકલેટ ખાવા ના પાડે કા? શું કહે?
ચુકી નો દોતે નો.
ન ખવાય,
નો ખાયે.
દાંત પડી જાય કા, એમ શરદી થઈ જાય, ઉધરસ થઈ જાય. હમણાં દવા પીધી,
દવા પીવાની
5-5 ml દવા પીવાની કા?
બાકી છે.
આવું
આમ.
એમ ઉધરસ આવે. ઓહો, તો પછી?
કુપાછી.
તો પછી?
કુપાછી.
પછી જીનું શું કરે? દવા પીને ઉધરસ ખાય, પછી મટી જાય કા?
તો જીનુને
ફાઇનલી આપણે ઘરે આવીને જો કપડાં બદલી નાખ્યા છે ને વાગી ગયા છે 3માં 5 મિનિટની વાર છે, 10 મિનિટની વાર છે. કપડાં બદલી નાખ્યા છે ને આજે બધું રેલમ છે. એટલે કપડાં નવા લગ્ન પૂરા થયા, હવે ધોવાનું બધું હાલે છે. જો વોશિંગ મશીનમાં બધું ધોવાઈ ગયું છે અંદર, હવે આ હુકવવાના છે ને એવું બધું અહીંયા ધોયા. જો આ બધું ધોવાઈ ગયું છે. ચાલો પછી આપણે હવે નીચે જઈએ. જો ફ્રેન્ડ્સ, આજે જમવામાં છે બટેટાનું શાક, રોટલી, મરચાં, ગાંઠિયા, છાશ, બધું જમવામાં છે.
પપ્પાને દેખાડ, હાથે ચેન બંધ કરે છે. દેખાડ. હા, બ્રાઉની માથે સ્વેટર. ઉઈ ઉઈ ઉઈ.
ચેન બંધ કરે કા પછી હાથે કા?
હા, હાથે ચેન બંધ કરશે.
હે.
જીનુને આવડે હાથે ચેન બંધ કરતા. કા હમણાં કરી દઈએ જીનુ. છે દાંત કાઢતો જીનુ, દાંત કાઢતો જીનુ,
દાંત કાઢતો જીનું.
દાંત કાઢતો જીનુ. જ જ જ હાથે બંધ કરી, હાથે કે જીને હાથે
હાય.
હાથ
હાથ રાખી મમ્મી લાગી ન જાય ને, જીનુમાં ચેન લાગી ન જાય ને, એટલે જીનુ મમ્મી હાથ રાખે.
8:45, 8:45 વાગી ગયા, જમવાનો ટાઈમ નથી ગયો. તો હાલો આપણે જઈએ બારે. જો આપણે બહાર ગયા હતા ફ્રેન્ડ્સ, તો બહારથી આવતા રહ્યા છીએ અને હવે કપડાં બદલાવીને કમ્પ્લીટ થઈ જશું, પાછા નાઇટ ડ્રેસમાં આવી જાવ. ચાલો બધું એમના પડ્યું છે, થોડું ઘણું બધું હંકેલાનું મૂક્યું. હાલો હવે આપણે આજનો બ્લોગ અહીંયા જ આપણે રાખીશું. મળીશું આપણે એક નવા બ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.